હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran eleven વિષય સંસ્કૃતનું જે વાર્ષિક પરીક્ષાનું પેપર છે, તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પેપર લેવામાં આવે છે, તો આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્રાપ્ત થઈ શકે, તેમજ તમારે એની વાંચન માટે પીડીએફ મેળવવી હોય તો પીડીએફ પણ મળી શકે. તો જોઈએ ક્યાંથી મળશે, હું તમને આગળ જણાવું. અધોલિખિતસ્ય વિકલ્પભ્ય સમુચિતમ ઉત્તરમ ચિનુત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. વિભાગે અધન્યા કા ભવતી? તો ગો. પ્રભુ ક્રદમ શહર ઇતિ દેવાના ગિરઃ કુત્ર ચરંતી? તો આકાશે. અનૃતમ ઇત્યસ્ય વિલોમ પદમ કિમ? ઋતુમ. પુલિંગસ્ય અજ શબ્દસ્ય કઃ અર્થઃ અસ્તિ? છાગઃ. કસ્ય ચેષ્ટિતેન કાનન ભુવામ સંક્ષોભઃ જાયતે? ભીમસ્ય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન પણ છે, બરાબર, કે જેમાં બે લાખ સાઠ હજારથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એક વર્ષની અંદર જોડાયા છે તમારા બધાના સહયોગથી. તો આ ત્યાંથી તમને બધું મળશે. તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, તો આ રીતનું પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો મળશે, તેમજ અન્ય પેપરો મળશે. ધોરણ ત્રણથી બારમાં તમારા ધોરણમાં જવાનું, તો ત્યાં તમને સ્વાધ્યાય ને બધું વિડીયો વિષય પ્રમાણેના તમને ત્યાંથી મળી જશે. આ સાતમાનો, તેવી રીતે તમારે અગિયારમાનું હોય. કૌટિલ્યો નામ કહ? તો ચાણક્ય. કસ્ય વૃક્ષસ્ય પલ્લવરસેન તેટી વિદૂષકસ્ય મુખમ વર્ણયતિ? તો તમાલસ્ય. મનુષ્ય યાવત પુરુષાર્થમ ન કરોતિ તાવત પદાર્થસ્ય નિર્માણે ખાલી જગ્યા સમર્થો ન ભવતિ? તો કર્તુમ. પ્રદતે પ્રદે રિક્ત સ્થાનાની પૂર્યતઃ? તો પાદપાઃ જિધ્રન્તિ સહ નિત્ય નિત્યાનામ. અહમ ગાત્રે પુલકમ સ્થગયિતુમ સ્થગયિતુમ ન શક્નોમિ. કૌટિલ્યો નામ ચાણક્ય. ભોજેન ભસ્મના રજ્જુ નિર્માણાય રૂપકા રૂપ્યકાણામ સહસ્ત્રમ પુરસ્કારઃ ઉદ્ઘોષિતઃ. શ્લોકાંશોને જોડો. લિંપતીવ તમોજ્ઞાની તો આવશે મુચ્છકટિકમ, અંબજમ તો પદ્મસંખ્યો અને ભૂરભૂર્મિર ચલાંતાંતા તો અમરસિંહ.
વિભાગ બી, અહીંયા તમને ગદ્યખંડ આપવામાં આવેલો છે, તેનો તમારે માતૃભાષામાં શું કરવાનો છે? અનુવાદ કરવાનો છે. તો રાજા વાર્તા વડે પ્રાપ્ત ધનરાશિ દ્વારા પ્રજામાં નિયત કરેલા ધનથી અને દંડથી પોતાના સમુદાયને અને પારકા સમુદાયને, પારકા પક્ષમાં રહેલા શત્રુને વશ કરે છે. આન્વીક્ષિકી અને ત્રયી વિદ્યા તેણે શિષ્ટ પ્રબુદ્ધ લોકો પાસેથી પ્રાપ્ત કરવી, મેળવવી જોઈએ. વાર્તાને કૃષિ વગેરે વાણિજ્ય વિદ્યામાં અગ્રેસર લોકો પાસેથી અને દંડ નીતિને પ્રવચન અને પ્રયોગમાં કુશળ એવા લોકો પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ. બીજાનો અનુવાદ જોઈએ. ચેટી, ખરેખર આર્ય આત્રેય સાચે જ મારા ઉપર ગુસ્સે થયા છે. લાવ ત્યારે પાછળ જઈને હું તેમને પ્રસન્ન કરીશ, જવા ઈચ્છે છે. નાયિકા, અલી ચતુરિકા, મને એકલી છોડીને કેમ જાય છે? ચેટી નાયકને ઉદ્દેશીને સ્મિત સાથે, તમે આ પ્રમાણે લાંબા સમય સુધી એકલા રહો એમ કહી નીકળી ગઈ. એના અથવામાં છે, એકવાર લોકસભામાં ભોજે જાહેર કર્યું કે જો કોઈ માણસ રાખ વડે દોરડું બનાવીને મને આપશે તો હું તેને હજાર રૂપિયા આપીશ. રાજાની જાહેરાત સાંભળીને બધા નાગરિકો રાખ વડે દોરડું બનાવવા માટે પ્રયત્નશીલ થયા. મોટે ભાગે સર્વ માણસોનો આ અનુભવ હોય છે કે કોઈ પણ વસ્તુ બનાવવા માટે પદાર્થો, પદ્ધતિ, જ્ઞાન અને પુરુષાર્થ એમ ત્રણ વસ્તુઓ જરૂરી હોય છે. જો કારણરૂપ બનેલા પદાર્થો ન હોય તો કોઈ પણ નવા પદાર્થને બનાવવાનું શક્ય થતું નથી. ત્યાર પછી એ પદ્યખંડ આપેલો છે, એનો અનુવાદ છે કે ક્ષમારૂપી તલવાર જેના હાથમાં છે તેનું દુર્જન શું કરી શકે? ઘાસ વિનાની જગ્યામાં પડેલો અગ્નિ પોતાની મેળે જ ઓલવાઈ જાય છે. જે મોટા કાર્યને માટે હર્ષ પામતો નથી અને આફતમાં શોક કરતો નથી તે ખરેખર પ્રજ્ઞાવાન છે. તે દમનશીલ, સંયમી દ્વિજ કહેવાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોને એક નમ્ર નિવેદન છે, જો આપણો આ વિડીયો જોતા હોય નિયમિત, બરાબર, તો એ મિત્રોને ખરેખર લાભ થતો જ હશે. તો તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાય તો એનું વ્યવસ્થિત પીડીએફ બનાવી અને આપણો જે એનો એક વોટ્સએપ નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ છ પિસ્તાલીસ, તો આ નંબર ઉપર વોટ્સએપ કરવા વિનંતી, જેથી કરીને કોઈને ગુજરાતીનું પેપર હોય, કોઈને સંસ્કૃતનું પેપર હોય, કોઈને હિન્દીનું હોય, કોઈને મનોવિજ્ઞાન હોય, તો આ પેપર આપણી પાસે આવશે તો એ આપણે અહીંયા એપ્લિકેશનમાં ફ્રીમાં મૂકવાના. ગુજરાતીવાળાને મનોવિજ્ઞાનનો ફાયદો થાય, એને સંસ્કૃતનો ફાયદો થાય, બરાબર. એપ્લિકેશનમાં એક્ઝામ પેપરમાં તમને ફ્રીમાં મળી જશે, એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો. જેમ ચંદ્રોદયના પ્રારંભે અત્યંત ગંભીર એવો સમુદ્ર પણ વિચલિત થઈ જાય છે, તેમ કામદેવના સંમોહન નામના બાણને કારણે જરાક વિચલિત થયા પૈર્યવાળા મહાદેવ શંકરે બિફળ જેવા લાલ અધરોષ્ટવાળા પાર્વતીના મુખ પર પોતાના ત્રણેય નેત્રો ફેરવ્યા. પર્વતની પુત્રી પાર્વતીએ પણ ખીલતા બાલ કદમના ફૂલ જેવા રોમાંચિત અંગો વડે પોતાના મધુર ભાવને પ્રગટ કર્યા. લજ્જાથી ઢળેલા ચંચળ અને નેત્રવાળા વધારે સુંદર લાગતા મુખને બાજુએ ફેરવીને ઊભી રહી.
અથવા જ્યાંથી શબ્દો મન સાથે આનંદ પ્રાપ્ત કર્યા વિના પાછા વળે છે તેનાથી બ્રહ્મ તત્વનો જાણકાર વિદ્વાન ક્યારેય પણ ડરતો નથી. સત્ય જ વિજયી બને છે, અસત્ય નહીં. સત્ય વડે દેવ દેવયાન માર્ગ વિસ્તરે છે, જેના વડે ખરેખર પૂર્ણ થયેલી કામનાઓવાળા ઋષિઓ જીવન મરણના ચક્રને ઓળંગી જાય છે, જ્યાં તે સત્યનું શ્રેષ્ઠ આશ્રય સ્થાન છે. હવે તમને અહીંયા એક ગદ્યખંડ આપેલો છે, તમારે વાંચવાનો છે. વાંચીને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે તો પ્રશ્નના જવાબ આપવાના છે. શકુની વધ કુત્ર ન આસીતઃ? તો આશ્રમે શકુની વધ ન આસીતઃ. વાયુ કુત્ર પ્રલ પ્રલપિતમ? તો વાયુ પુરાણે પ્રલપિતમ. દ્વિજ પતનમ કેન અભવત? તો વય પરિણામેન દ્વિજ પતનમ અભવત. જયી કુત્ર આસીતઃ? તો ઉપવન ચંદ્ર નેષુ જાયીમ આસીતઃ. વિભાગ સી સંક્ષિપ્તાત્મક ટિપ્પણી લખવાનું છે વૃક્ષનો મહિમા. તો મિત્રો વિડીયો પોઝ કરીને લખી શકશો, નહીતર વિડીયો ઘણો મોટો થશે. ધર્મના દસ લક્ષણો તો અહીં આપેલું છે. જો તમારે આ સોલ્યુશન વાળી પીડીએફ જોતી હોય તો મેં કીધું એમ આપણી જે એપ્લિકેશન છે એમાં પેડ કોર્સમાં તમને મળી જશે. શાશ્વત શાંતિની પ્રક્રિયા જણાવો, મીન્સ કે લખવાનું છે. નાટ્ય વેદની ઉત્પત્તિ, તો આ રીતે તમે લખી શકો છો. ફરી પાછા તમારે ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના જવાબ તમારે સંસ્કૃતમાં લખવાના છે. તો ક્રૂર કિંતુ શબ્દ કિમ અવરોધયતિ? તો ક્રૂર કિંતુ શબ્દ મુખસ્ય કૌલંપી અવરોધયતિ. એકદા કહ રુગ્ણ અભવત? તો એકદા લેખક મહોદય રુગ્ણ અભવત. લેખકમ કસ્યા નિમંત્રણમ પ્રાપ્તમ? તો લેખકમ મિત્ર ગોષ્ઠયા નિમંત્રણમ પ્રાપ્તમ. લેખકેન કુત્ર ગંતુમ ઈચ્છા સજ્જાતા? તો લેખકેન ભોજગોષ્ઠયામ ગંતુમ ઈચ્છા સજ્જાતા. લેખક આતુરાલયમ ગત્વા વૈદ્યમ કિમ અવોચત? તો લેખક આતુરાલયમ ગત્વા વૈદ્યમ અવોચતમ કિમહ ભોજગોષ્ઠ્યામ ગંતુ સમર્થ અસ્મિ. અહીંયા પદ્યસ તમારે પદ્યથી પૂરતો પૂર્ણ કરવાનું છે. નિશામે નિશામુખેષુ ખદ્યોતાસ્તમસા ભાંતિ ન ગ્રહા યથા પાપેન પાખંડા નહીં વેદાહ કલો યુગે. વિભાગ ડી માતૃભાષામાં પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રજાની રક્ષા માટે ઋષિઓએ શું કર્યું? તો પ્રજાની રક્ષા માટે ઋષિઓએ ક્રૂર અને અધર્મી વેનની શિક્ષા કરી મારી નાખ્યો. પછી તેના પુત્ર પુત્રુને ગાદી રાજગાદી આપી. ભોજન સમારંભમાં લેખક શા માટે કશું ખાઈ શક્યા નહીં? તો લેખકનું સ્વાસ્થ્ય સારું ન હોવાથી વૈદ મહોદયે તેમને ભારે પદાર્થો વાનગીઓ ખાવાની મનાઈ કરી હતી. વળી ભોજન સમારંભમાં મોટા ભાગની વાનગીઓ ભારે હોવાથી લેખક કશું ખાઈ શક્યો નહીં.
ભીમસેનને માર્ગમાં રહેલ વાનર અભૂતપૂર્વ કેમ લાગે છે? તો ભીમસેનને માર્ગમાં રહેલ વાનર અભૂતપૂર્વ લાગે છે કારણ કે તેણે તે વાનરને પહેલીવાર ગભરાયા વિના સ્થિર થઈને ધીરજથી બેઠેલો જોયો. દંડનીતિ વિદ્યા કોને વશમાં રાખે છે? તો દંડનીતિ વિદ્યા શત્રુઓના સમુદાયને અર્થાત પરપક્ષને વશમાં રાખે છે. જીમૂતવાહન મલયવતીના મુખની કઈ રીતે પ્રશંસા કરે છે? તો તારું આ મુખ ઇન્દ્રનો ઉદ્યાન છે, બીજું ફક્ત વન છે, એમ કહી જીમૂતવાહન મલયવતીના મુખની પ્રશંસા કરે છે. કોઈ પદાર્થના નિર્માણ માટે કઈ કઈ ત્રણ વસ્તુની જરૂર પડે છે? તો પદાર્થ, પદ્ધતિનું જ્ઞાન અને પુરુષાર્થ, આ ત્રણ વસ્તુની જરૂર પડે છે. ત્યાર પછી તમારે અર્થ વિસ્તાર કરવાનો છે. ત્યારબાદ તમારે ટિપ્પણી લખવાની છે. પ્રતિજ્ઞા યોગંધરાયણમ, તો એમના વિશે તો વિડીયો પોસ્ટ કરીને લખી શકશો. દૂત ઘટોત્કચમ, તો એમના વિશેનું પણ છે. અથવા અથર્વ વેદ, બરાબર, અથર્વ વેદની સૂક્તિઓ વિડીયો પોસ્ટ કરતું જવાનું, લખતું જવાનું. બાલચરિતમ, બાલચરિતમ અથવા માલવિક માલવિકાગ્નિમિત્રમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન આપણી ચેનલમાં, એપ્લિકેશનમાં મુકાઈ ગયું છે, બરાબર, જે તમે ક્યાંથી મેળવી શકશો? તો મેં કીધું એમ પેડ કોર્સમાંથી મેળવી શકશો. ત્યાર પછી ન્યાય સમજાવો, પણક પ્રક્ષાલન ન્યાય, તો આ ન્યાય સમજાવવાનો છે તમારે. ત્યાર પછી અલંકારને ઓળખાવાનો છે, ઉત્પ્રેક્ષા અલંકાર ઉદાહરણ સહિત તમારે સમજાવવાનો છે, બરાબર. તો આ રીતે તમે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની માહિતી છે એ તમારા મિત્રો દોસ્તો સાથે શેર કરી શકો છો, બરાબર. અને છંદ છે તો મંદાક્રાંતા છંદ છે એને ઓળખાવાનો છે, તો મંદાક્રાંતા છંદને આપણે ઓળખાવ્યો છે, બરાબર. તો આ રીતે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન તમારે જોતું હોય તો મેં કીધું એમ આપણી એપ્લિકેશનમાં જઈ તમે પીડીએફ સ્વરૂપે શું કરી શકશો, મેળવી શકશો. અને ખાસ તમને મેં કીધું છે વોટ્સએપ નંબર ઉપર તમારે પેપર મોકલવાનું ભૂલવાનું નથી. સંસ્કૃતના અર્થશાસ્ત્રના પદ્ધતિ ગ્રંથ કયો છે? તો આચાર્ય કૌટિલ્યનું અર્થશાસ્ત્ર સંસ્કૃત સાહિત્યનું સીમાચિહ્નરૂપ ગ્રંથ ગણાય છે. તો બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામના. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને સહયોગ આવી રીતે આપતા રહેજો. તો અહીં સુધી રાખીએ. All the best.